કાંડબાજ ખ્યાતિ હોસ્પિટલના આરોપીઓને પકડવા માટે પોલીસની દોડધામ. ફરાર આરોપીઓને પકડવા માટે ગુજરાત પોલીસ અન્ય રાજ્યની પોલીસની પણ મદદ માંગી રહી છે. ગુજરાત પોલીસે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પોલીસની સહાય લેવામાં આવી છે. મોબાઈલ લોકેશનના આધારે ખ્યાતિકાંડના આરોપી ચિરાગ રાજપૂત, ડોક્ટર સંજય પટોલિયા અને રાહુલ જૈનની શોધખોળ ચાલુ કરી છે. ઉલ્લેખનીય છે કે આ ઘટનાને બારથી પણ વધારે દિવસ વીતી ગયા હોવા છતાં આરોપીઓ પોલીસ પકડથી દૂર છે. તો અમદાવાદની કાંડબાજ ખ્યાતિ હોસ્પિટલના આરોપીઓને પકડવા માટે પોલીસ દ્વારા દોડધામ કરવામાં આવી રહી છે. ફરાર આરોપીઓને પકડવા માટે ગુજરાત પોલીસે અન્ય રાજ્યની પોલીસની પણ મદદ માંગી છે. ગુજરાત પોલીસે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પોલીસની સહાય લીધી છે. મોબાઈલ લોકેશનના આધારે ખ્યાતિકાંડના આરોપી ચિરાગ રાજપૂત, ડોક્ટર સંજય પટોલિયા અને રાહુલ જૈનની શોધખોળ શરૂ કરી છે. સંવાદદાતા અનિતા જોડાયા છે. અનિતા, જણાવશો કે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલના જે આરોપીઓ છે હજુ સુધી પોલીસ પકડથી દૂર છે. આ સાથે જ ગુજરાત પોલીસે અન્ય ત્રણ રાજ્યોની પોલીસની પણ મદદ માંગી છે.
જી, ખાસ તો જે પ્રકારે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે દર્દીઓના મોત મામલે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા હાલ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. આ કેસની અંદર જે ચિરાગ રાજપૂત, જે હોસ્પિટલના સીઈઓ અને જે ડોક્ટર સંજય પટોલિયા અને જે અન્ય સીઈઓ રાહુલ જૈનની સાથે જે કોઠારી મહિલા જે છે તે ફરાર છે. આ ચારેય આરોપીઓને લઈને હાલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે જુદી જુદી ટીમો તો બનાવી છે, પરંતુ સાથે આરોપીઓ બીજા રાજ્યોમાં ફરાર થઈ ગયા હોવાના કારણે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની પોલીસની પણ મદદ લેવામાં આવી રહી છે. કારણ કે જે પ્રકારે ઘટનાના બાર દિવસ થઈ ગયા છે અને આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયા છે, તેમાં એક ડોક્ટર પસારની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે આ જે હોસ્પિટલના ડિરેક્ટર જે પોતે વિદેશમાં હોવાનું ખુલ્યું છે, જ્યારે અન્ય આરોપીઓ જે ગુજરાત અને ગુજરાતની બહારમાં ક્યાંક છુપાયા હોવાની માહિતીના પગલે હાલ તો પોલીસે અન્ય રાજ્યોની પોલીસની મદદ લીધી છે. સાથે આરોપીઓના મોબાઈલ લોકેશનના આધારે અને તેઓની કોલ ડિટેલ્સના આધારે તેઓ છેલ્લે કોની સાથે વાત કરી હતી અને તેઓને ભગાડવામાં અને મદદ કરવામાં કોણ કોણ વ્યક્તિઓ સંડોવાયેલા છે તે તમામ દિશામાં હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
જી અનિતા, આભાર.